Navsari વિજલપુર નગરપાલિકાની બેદરકારીને પગલે વોર્ડ નંબર પાંચમાં આવેલી મયુર પાર્ક સોસાયટીના રહીશોએ રોગચાળાથી ત્રાહિમામ પુકારી ઉઠવાનો વારો આવ્યો છે અને સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં પાલિકા તંત્ર દ્વારા કોઈ પણ જાતની કામગીરી ન કરવામાં આવતા રહીશોનું જીવન દોજક બન્યું છે. Navsari વિજલપુર નગરપાલિકાની સફાઈ કામગીરીને લઈ વારંવાર ફરિયાદો ઉઠી રહી છે, ત્યારે Navsari વિજલપુર નગરપાલિકાના વોર્ડ નંબર પાંચમાં આવેલી મયુર પાર્ક સોસાયટીમાં ગંદકીના સામ્રાજ્યએ આધિપત્ય જમાવ્યું હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. છેલ્લા ચાર વર્ષથી વધુ સમયથી આ સોસાયટીના રહીશો બેસુમાર ગંદકીનો સામનો કરી રહ્યા છે. મયુર પાર્ક સોસાયટી જ્યારે ગ્રામ પંચાયત હસ્તક હતી ત્યારે પણ આ જ હાલત હતી અને હવે આ સોસાયટી Navsari વિજલપુર નગરપાલિકામાં ભળી ગયા બાદ પણ એની એ જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે સ્થાનિકો દ્વારા સોસાયટીનો ખાળકૂવો ભરાઈ ગયો હોવાથી અને ડ્રેનેજ લાઇન પણ ન હોય આ અંગે વારંવાર રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ નગરપાલિકા દ્વારા આ બાબતે કોઈ પણ જાતની કામગીરી કરવામાં આવી નથી, જેને લઈને સમસ્યાનો નિકાલ ન આવતા ત્યાંના સ્થાનિકો હવે રોગચાળાથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. મયુર પાર્ક સોસાયટીમાં અઠ્યાવીસ જેટલા ઘરો આવ્યા છે, જેમાં બસો જેટલા મતદારો છે. તેમને તેમને ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને પાલિકા દ્વારા ન્યાય ક્યારે મળશે એ બાબતે સ્થાનિકો ચિંતિત છે. ત્યારે આવનાર સમય જ નક્કી કરશે અંગે પાલિકા શું પગલાં ભરે છે તેવી ચર્ચા વોર્ડ નંબર પાંચમાં ચાલી રહી છે.
અમારે આ કેટલા વર્ષોથી આ ખારકુવાની ગંદકી અમને લાગે છે. જ્યારથી આ અમારો કાચું ઘેર હતું ત્યારથી મહિનામાં અમે કેટલાઓ માંદા પડતા છે, એટલા મચ્છરો અમને કે મહિનામાં ચાર પાંચ વાર તો અમે બીમાર પડીએ. અમને કેટલીઓ વાર અરજી કરી છે પણ કોઈ આવતું નથી. જોઈ જાય અને આવશું, અને કોઈ જોવા આવતું નથી, આનો કોઈ નિકાલ લાવતું નથી. હવે આની અંદર અમે શું કે કાચું ઘેર પહેલાં હતું ત્યારથી તકલીફમાં છે. હવે અમને એક આવાસ મળ્યો, તો આવાસ મળ્યો તો એ અમારે એ દેવાલ પડી ગઈ. આ બધું પાણી કેટલો વર્ષોથી આ ખારકુવાનું બધું ઉભરાઈ ઉભરાઈને અહીંયા અમારી બાજુમાં, તદ્દન બાજુમાં છે. તો હવે દેવાલ જ પડી જાય તો અમારું મકાન તો આ બાજુ જ આવી જાય, એની જવાબદારી કોણ લે? તો અમે શું કરીએ? અમે ગરીબ માણસ છે, અમારું કોઈ સાંભળતું નથી અને કંઈ નહીં. અમે કમાઈને ખાતા છે, વાસણ પાણી કરીને ખાતા છે, અમારા ગમે કોઈ જોવાવાળું છે નથી. ગરીબ માણસ છે. અમારા મચ્છરો એટલા ખાઈ જાય છે રોજ રોજ દિવસે કે બધા અમારા પોરી પોયરા બી કેટલા બીમાર પડે, અમને કોઈ જોવા આવતું નથી. એટલે એના કંઈ સમસ્યા તમે કરો તો અમને જરાક શાંતિ રહે. પછી અમે બીજું શું કરીએ? અમારું કોઈ ગરીબનું તો કોઈ સાંભળતા જ નથી. કેટલા અમે આટલા વીસ વર્ષ થયા આવી ગંદકીમાં રહેતા છે, પણ અમારું કોઈ સાંભળતું નથી ને અહીંયા કોઈ આવતું નથી. તમે અમારે શું કરવું પછી? એટલું આ ખારકુવાનો નિકાલ જો પતી જાય તો અમને શાંતિ થાય. ત્યાં સુધી તો અમને એને એ જ તકલીફ રહેવાની. પછી તો અમે શું કરીએ?
અમે ખારકુવા બબે તતન બનાવ્યા સોસાયટીમાં, તો એમાં પાણી આ ઉભરાઈ જાય છે. અને ગટરની લાઈન અમે કેટલા ટાઈમથી કહ્યું છે કે તમે ગટર લાઈન અમને આપો, પણ એ લોકો કોઈ સુનતા નથી. અને બે બબે ત્રણ વખત જઈ આવ્યા છે અમે, દોઢ દોઢ વર્ષે એને કાગળ લખાણ કરી કરી આપ્યું છે કે અમે ગટર લાઈન આપીશું, પણ કોઈ જોવા આવતું નથી સોસાયટીમાં હજી.
એના કોર્પોરેટરને રજૂઆત કરી છે તમે?
હા, કોર્પોરેટરને કરેલી રજૂઆત, અમે એમના ઓફિસે જઈ આવેલા છીએ.
શું કહેવામાં આવ્યું?
એમણે કીધું છે કે મહિનામાં તમને જવાબ આપી દઈશું, કે મહિનામાં તમારું થઈ જશે ખરું એમ, પણ હજી કોઈ આવ્યું નથી. ગટર લાઈન આપો અમને, બીજું કાંઈ માંગ અમારી નથી કે ગટર લાઈન અમને કરી આપો તો સોસાયટીમાં સારું છે. બહુ જ માંદગી તો છે જ તે, બધા ઘરે ઘરે ખાટલા તો છે જ તે બધા એના.
સમસ્યા મેન નગરપાલિકા જ્યારથી થયેલો છે ત્યારથી અમે લોકો રજૂઆત કરીએ છીએ ડ્રેનેજ લાઇન માટે કે અમારો જે ખારકુવા છે એનો ડ્રેનેજ લાઇનમાં ફેરાવી દો તો અમારો જે ડ્રેનેજ લાઇન બની જાય તો આ સોસાયટીના જે સમસ્યા છે એ ઓછી થઈ જાય, મતલબ કે સારું થઈ જાય, સોસાયટી સારું થઈ જાય. આ જે ગેટ પર જ પ્રોબ્લેમ છે, જો એન્ટ્રી મારતા જ આટલું મોટું ડ્રેનેજ દેખાય, સોસાયટીમાં કોઈ સારો માણસ આવે એનો કેવી પ્રતીતિ થાય કે આ સોસાયટીમાં કેવી કઈ રીતે રહેતા છે અમારા લોકો. અને અમારા છોકરા લોકો જે ઘડી ઘડી બીમાર પડે છે, સોસાયટીના વડીલો બીમાર પડે છે. દર વર્ષથી અમે લોકો ચાર વર્ષથી રજૂઆત કરીએ છીએ. મનો મુકેશભાઈ જ્યારે ચૂંટાઈને આવેલા ત્યારે અમે લોકો બહુ મોટી આશા હતી કે આ મુકેશભાઈ છે, આપણો અહીંયાના એનો કોલેજ ચાલે છે, એનો બિલ્ડર છે, તે અમારી સમસ્યાનો સમજશે. પણ એ બી ઊંધા થઈ ગયા અને નગરપાલિકાથી મહાનગરપાલિકા બની ગયો તો પણ અમારી જે નિકાલ છે એ નિકાલ થયો નહીં. ગટર એક નાની વસ્તુ છે, અગર એ લોકો ધારે તો થઈ શકે છે, પરંતુ એ લોકો બસ કે થઈ જાહે થઈ જાહે. પછી અમે લોકો રાકેશભાઈ દેસાઈથી બી આશા રાખેલા હતા કે એ અમારો કામ કરશે, કે એટલું અમે લોકો તકલીફમાં છીએ, એટલું તકલીફમાં છીએ કે પૂછો નહીં. અમારે અઠ્ઠાવીસ ઘરવાળા જેટલા બી પબ્લિકો છે ત્રાહિમામ, આ વરસાદ આવે તો તો એકદમ ત્રાહિમામ ત્રાહિમામ, એકદમ રસ્તા પરથી જવું પડે, કીડા મકોડા સાથે જવું પડે, એનો જેટલી બી ગંદકી છે એનોમાંથી ઘૂસીને જવું પડે છે અમારા લોકોને. તો અમારે એ જ રજૂઆત છે ચીફ ઓફિસર હોય નગરપાલિકાને કે બધાને હું બોલું છું, તમારે જે હદ છે ત્યાં સુધી આવો તો ખરા, જુઓ તો ખરા એકવાર. અમે કોર્પોરેટર લોકોને બી અત્યારેથી પાછો એલાન કરું છું, હું એનો વિનંતી કરું છું કે અમારી સોસાયટીમાં એકવાર આવીને જુઓ અમારી સમસ્યાનું, પણ કોઈ આવતો નથી. અમે અપીલ કરીએ રાકેશભાઈ દેસાઈનો બી કે એકવાર મુલાકાત લો અમારા સોસાયટીનો, અમે તમારું સ્વાગત કરશું. આ ગટર અમારી લાઈન જે છે એનો નિકાલ કરી દો, એટલી મારી અપીલ છે.
Bureau report, N T C News, Navsari.